દાહોદ જિલ્લાના ગ્રામ પંચાયતોના કોમ્પ્યુટર ઓપરેટરોએ તેમની પડતર માંગણીઓને લઈને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામ પંચાયતોના કોમ્પ્યુટર ઓપરેટરોની વર્ષોથી માંગણી છે કે કમિશન પ્રથા બંધ કરી પગાર ધોરણ લાગુ કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપ્યું હતું અને જો સત્વરે તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ચોવીસ તારીખના રોજ ગાંધીનગર ખાતે આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજરોજ અમે દાહોદ જિલ્લાના વીસી એટલે કે ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટરો અમારી પડતર માંગણીઓને લઈ અને માનનીય શ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પાસે આવેદન આપવા માટે આવ્યા છે. વર્ષોથી અમારી માંગણી છે કે અમારું કમિશન પ્રથા બંધ કરી અને એક પગાર ધોરણ લાગુ કરે, એ માંગણીને લઈને આજે અમે આવેદનપત્ર ડીડીઓ સાહેબને તેમજ કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે. અને જો સત્વરે માંગણી અમારી સ્વીકાર ના થાય તો ચોવીસ તારીખના રોજ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ગાંધીનગર ખાતે આંદોલનની ઉચ્ચારવું પડશે એ અમે વ્યક્ત કરીએ છીએ. અને બીજી વસ્તુ કે જે પણ અમારી લાગણી અને માંગણી છે, ચાલુ વિધાનસભા સત્રની અંદર અમારા મુદ્દાને સરકાર ધ્યાને લઈ અને કમિશન પ્રથા બંધ કરી અને એક પગાર ધોરણ અમારું લાગુ કરે અને ચાલુ કરે એવી આશા વ્યક્ત રાખીએ છીએ.
શું નામ તમારું?
પવનકુમાર જોશી, દાહોદ જિલ્લા વિષય મંડળ મહામંત્રી.